બે અપરાધી હતા જેના કારણે અટલ બિહારી વાજપેયી છે તે લોહી લુહાણ થયા હતા. એ અપરાધીના કારણે જ પ્રધાનમંત્રી છે તે ટેન્શનમાં આવી જતા અને આ બંનેને ફાંસીની સજા આપવામાં આવી, પરંતુ એક અપરાધી એવો હતો જેને 2 કલાક સુધી ફાંસીના માચડા ઉપર લટકાવી રખાયો હતો, છતાં પણ તેનો જીવ નહોતો ગયો. કોણ છે આ અપરાધી? શું કારણે અટલ બિહારી વાજપેયી લોહી લુહાણ થયા હતા? કેમ પ્રધાનમંત્રીનું ટેન્શન વધ્યું હતું અને કોણ છે આ બંને? હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. આજની કહાની છે તે રંગા અને બિલ્લા નામના બે બદમાશોની છે. ઘણા બધા લોકોને આ કહાની વિશે જાણતા હશે, પરંતુ ઘણા બધા લોકો અજાણ હશે. આ બંને બદમાશોએ દેશને હચમચાવી નાખ્યો હતો, તેવો કાંડ કર્યો હતો અને તેના જ કારણે એને ફાંસીની સજા તો આપવામાં આવી હતી, પરંતુ એક બદમાશ છે તેને 2 કલાક લટકાવ્યા છતાં પણ તેનો જીવ નહોતો ગયો, જેના કારણે 2 કલાક બાદ તેના પગ પકડીને તેને ખેંચવામાં આવ્યો હતો. હવે વાત કરીએ આ રંગા બિલ્લા કોણ છે. આ રંગા અને બિલ્લા એક ચોર હતો અને એક ટ્રક ડ્રાઈવર હતો. આ બંને મુંબઈની અંદર ચોરીઓ કરતા હતા અને તેને એવું લાગ્યું કે હવે વધુ પૈસા બનાવવા છે તો આગળ જઈએ. એ બંને મુંબઈથી દિલ્હી પહોંચે છે અને દિલ્હી એક વિસ્તાર છે ત્યાં મકાન ભાડા ઉપર લે છે. ત્યારબાદ તેનો પ્લાન હતો ચોરી ચકારીની સાથે સાથે અપહરણ કરવાનો, મોટા ઘરના છોકરાઓ હોય તેનું અપહરણ કરી અને ફિરોતી માગવાનો, અને આવું જ કંઈક તેને કાંડ કર્યું. 1978ની અંદર દિલ્હીના એક નેવી ઓફિસર છે મદન ચોપડા, અને આ મદન ચોપડાના પરિવારમાં તેના પત્ની મદન ચોપડા, ગીતા ચોપડા જે તેની દીકરી છે ધોરણ 10માં અભ્યાસ કરતી હતી, અને તેનો દીકરો જેનું નામ સંજય ચોપડા છે. આ તમામ એક સુખી પરિવાર હતો. મદન ચોપડા નેવીના ઓફિસર હતા. તેની દીકરી અને દીકરો છે તે ધોરણ 10માં અભ્યાસ કરતા હતા. ગીતા ચોપડા છે તેની દીકરી, તેનો ઓલ ઇન્ડિયા રેડિયોમાં એક પ્રોગ્રામ હતો, તેમાં તેને ભાગ લેવાનો હતો, જેના કારણે સાંજના સમયે આ બંને ભાઈ બહેન છે તે ઘરેથી નીકળે છે ઓલ ઇન્ડિયા રેડિયો જવા માટે. વાહન મળતું નથી, પરંતુ એક પીળા કલરની ફિયાટ કાર આવે છે અને આ કાર આ બંને બાળકોને જોઈને રોકી દે છે અને બંનેને બેસાડી લે છે. આ કારની અંદર રંગા અને બિલ્લા સવાર હતા. તેને પણ એવું હતું કે શિકાર મળી ગયો. આ બંને બાળકોને જ્યારે તે ઓલ ઇન્ડિયા રેડિયો તરફ લઈને જતા હોય છે ત્યારે તે રસ્તામાંથી અન્ય રસ્તા ઉપર ગાડી મોડી દે છે, જેના કારણે ગીતા ચોપડા છે તેને સવાલ કરે છે કે આ ઓલ ઇન્ડિયા રેડિયોનો રસ્તો નથી, પરંતુ આ બંને માનતા નથી અને આ ગાડીની અંદર બવાલ થાય છે, હાથથી મારામારી થાય છે, અવાજો આવે છે, પરંતુ આ બંને ગાડી રોકતા નથી. આ સમયે સંજય ચોપડા છે તે ગાડીને મોઢું બહાર કાઢીને રાડારાડી કરે છે. પાછળ એક સ્કૂટર ચાલક આવતા હોય છે ઘનશ્યામ કરીને, જે બિઝનેસમેન હોય છે. તે આ જોઈ જાય છે નજારો અને તે તેનો પીછો કરે છે, પરંતુ એક રેડ લાઇટ આવે છે. રેડ લાઇટ પર આ ઘનશ્યામ છે તે રોકાઈ જાય છે, પરંતુ આ લોકો એ રેડ લાઇટ તોડીને નીકળી જાય છે આગળ. અને ત્યારબાદ એક સુમસામ એરિયો હોય છે, ગાર્ડન ટાઈપનો જંગલ એરિયો, આ એરિયામાં આ ગાડીને લઈને રોકી દેવામાં આવે છે. ત્યારબાદ રંગા અને બિલ્લા આ બંનેને પૂછે છે, તમે તારા પિતા કોણ છે? તો બંને જવાબ આપે છે કે તેમના પિતા એક નેવીના ઓફિસર છે અને તેનું નામ મદન ચોપડા છે. જેના કારણે રંગા અને બિલ્લાના હોશ ઉડી જાય છે. તેને લાગે છે કે નેવી ઓફિસર પાસેથી અપહરણના પૈસા તો નહીં મળે, પરંતુ પકડી લેશે, જેના કારણે આ બંને મોટો કાંડ કરે છે. જી હા દોસ્તો, કારમાં છોકરાઓને લઈને ભાગ્યા હતા તેમાં એ કાર જે હતી એ અશોકા હોટલની હતી અને એ આ બંનેએ ચોરી કરી હતી. રંગો છે તેનું સાચું નામ કુલજીતસિંહ છે, જ્યારે બિલ્લો છે તેનું સાચું નામ જસબીરસિંહ છે. જસબીરસિંહ ટ્રક ડ્રાઈવર હતો, જે બિલ્લાના નામે ઓળખાતો હતો. રંગો અને બિલ્લો જ્યારે આ બંને બાળકોને તેના માતા પિતાનું પૂછે છે ત્યારે રંગો છે, ત્યારબાદ બિલ્લો છે તે સંજય ચોપડાને લઈને આગળ ઝાડીમાં જાય છે અને ત્યાં તલવારને ઝાટકે તેને મોતને ઘાટ ઉતારે છે. ત્યારબાદ રંગો છે તે કારની અંદર ગીતા સાથે હોય છે અને તેની સાથે તે બળાત્કાર કરે છે. એટલું જ નહીં, બિલ્લો સંજય ચોપડાને મોતને ઘાટ ઉતાર્યા બાદ તે પણ આવે છે અને તે પણ બલાત્કારને અંજામ આપે છે. ત્યારબાદ આ બંને છે તે મુંબઈ ભાગી જાય છે. જે કાર અશોકા હોટલની ચોરી કરી હતી એ કાર એ આગળ જ્યાં તેનું ભાડાનું મકાન હતું એ વિસ્તારમાં છોડીને જતા રહે છે. ત્યારબાદ એ મુંબઈ રહે છે અને બીજી તરફ અહીંયા પર હડકંપ મેચો હોય, આ બંને છોકરાની શોધખોળ થતી હોય છે, કારણ કે તેના પિતા મદન મોહન ચોપડા છે તે 8 વાગે આ જ્યારે ઓલ ઇન્ડિયા રેડિયોનું પ્રોગ્રામ આવવાનું હોય તે જોવાની વેઇટ કરતા હોય, પરંતુ તેના છોકરા તેમાં નથી હોતા, જેના કારણે બાળકોની શોધખોળ થાય છે અને હાહાકાર મચી જાય છે. 3 દિવસ બાદ એ ખેડૂતને આ જંગલ વિસ્તારમાં આ લાશ જોવા મળે છે, તે પોલીસને કહે છે અને ત્યારબાદ એ પેપરની અંદર આ મેટર છે તે છપાય છે, આ મર્ડર છે તે પેપરની અંદર છપાય છે. ત્યારે જાણ થાય છે જે વ્યક્તિએ સ્કૂટરથી આ બંનેનો પીછો કર્યો હોય એ ઘનશ્યામને, ઘનશ્યામ પોલીસને જાણ કરે છે કે આ બંનેને મેં જોયા છે. ત્યારબાદ તેના સ્કેચ છે તે તૈયાર કરાવવામાં આવે છે. 3 દિવસ બાદ આ બાળકોની લાશ મળી હોય, સ્કેચ તૈયાર થાય છે બંને આરોપીઓના, તેને છાપવામાં આવે છે, તમામ લોકો સુધી આ ખબર પહોંચે છે. એટલું જ નહીં, રંગો અને બિલ્લો છે તે મુંબઈ જાય છે અને મુંબઈથી ફરી પાછા તે આગ્રા આવે છે અને આગ્રાથી તે કાલકા મેલ કરીને એક ટ્રેન હોય છે, આ ટ્રેનની અંદર તે સવાર થાય છે. પરંતુ તેની એ ચૂક એ થાય છે કે એ લોકો સૈનિકોના રિઝર્વ જે ડબ્બા હોય છે તેમાં બેસી જાય છે. બીજી તરફ સરકાર હલી જાય છે, કારણ કે જે છાત્રો હોય છે જેસસ મેરી સ્કૂલના, કારણ કે ત્યાં આ બાળકો છે તે અભ્યાસ કરતા હોય છે, તો એ છાત્રો રોડ ઉપર ઉતરી આવે છે, ભારે હંગામો કરે છે. દિલ્હીની અંદર ખૂબ હંગામો થાય છે. એ સમયના વિદેશ મંત્રી હોય છે અટલ બિહારી વાજપેયી, તે દોડી આવે છે, પરંતુ છાત્રો તેના ઉપર પથ્થર ફેંકે છે, જેના કારણે બિહારી છે તે લોહી લુહાણ થાય છે. ત્યારબાદ એ સમયના જે પ્રધાનમંત્રી હતા મોરારજીભાઈ દેસાઈ, તે પણ પહોંચે છે અને તે સાંત્વના આપે છે. બીજી તરફ આ રંગા અને બિલ્લા ટ્રેનની અંદર સવાર થાય છે. જ્યારે સવાર થાય છે ત્યાં સૈનિકો હોય છે આપણા દેશના, અને આ સૈનિકો છે તેને સવાલ કરે છે કે આપ કઈ જગ્યાએથી છો, શું છે, તમે આર્મીમાં છો તો ક્યાંથી છો? પરંતુ આ બંને જવાબ નથી આપી શકતા. કાર્ડ માગવામાં આવે છે તો બિલ્લો રંગાને કહે છે કે પેલું કાર્ડ આપ જેમાં બધી ડિટેલ છે. સૈનિકો આ લોકોને ઓળખી જાય છે. સૈનિકો છે તે એમાંથી એક સૈનિકે જે આ લોકોનું હુલિયું છાપવામાં આવ્યું હતું, જે સ્કેચ તૈયાર કરવામાં, તેને એ જાણ થાય છે કે કદાચ આ બંને જ આ શખ્સો છે, જેના કારણે સૈનિકો આ લોકોને 2.5 કલાક સુધી એ ટ્રેનમાં બેસાડી રાખે છે અને ત્યારબાદ પોલીસને સોંપે છે. પોલીસને સોંપ્યા બાદ આ બંનેને કોર્ટમાં હાજર કરવામાં આવે છે અને આ બંને ઉપર આરોપ છે તે સાબિત થાય છે. કોર્ટ તેને ફાંસીની સજા સંભળાવે છે. આ બંને છે તે ફાંસીથી બચવા માટે હાઈકોર્ટના દરવાજા ખટખટાવે છે, પરંતુ ત્યાંથી તેને નિરાશા લાગે છે. ત્યારબાદ તે સુપ્રીમ કોર્ટના દરવાજા ખટખટાવે છે, પરંતુ સુપ્રીમ કોર્ટે જે ફાંસી યથાવત હતી તેને યથાવત રાખવામાં આવે છે અને આ બંનેને 1982માં ફાંસી આપવામાં આવે છે. મતલબ કે તેને 1900 એ પહેલાં જ તેને ફાંસીની સજા સંભળાવી દેવામાં આવે છે, પરંતુ 1982ની એ સવાર હતી, 31 જાન્યુઆરીના દિવસે સવારના 5 વાગે આ બંનેને ફાંસી આપવાની હતી, જેના કારણે ફરીદાકોટથી ફકીરા અને મેરઠથી કાળુ નામના જલ્લાદને બોલાવવામાં આવે છે. બક્સરથી એ ફાંસીની દોરી છે તે બક્સરથી મગાવવામાં આવે છે. 12 ફૂટ ઊંચો ફાંસીનો માચડો બનાવવામાં આવે છે અને ત્યારબાદ આ બંનેને ફાંસી આપવાની હોય છે. સવારના જ સમયે આ બંનેને ફાંસી આપવાની હતી. તેની ઈચ્છા પૂછવામાં આવે છે. બિલ્લો છે તે કહેતો હોય છે કે તે નિર્દોષ છે, તે રંગાના કારણે ફસાયો છે, પરંતુ રંગાના મનમાં આ સમયે ફાંસી દેવા આપવાની હોય છે, છતાંય કોઈ ડર કે કોઈ ખોફ નહોતો જોવા મળતો. એને બંનેને ફાંસીના માચડા ઉપર લટકાવી દેવામાં આવે છે. બિલ્લો અમુક જ સમયની અંદર મોતને ભેટે છે, પરંતુ રંગો છે તે મરતો નથી. તે ફાંસીના માચડા ઉપર 2 કલાક સુધી લટકાવી રાખ્યા છતાં પણ આ રંગો છે તે જીવતો હોય છે, તેને શ્વાસ છે તે લેતો હોય છે, જેના કારણે આ જલ્લાદો છે તેને કહેવામાં આવે કે આપ નીચે જઈને તેના પગ પકડીને ખેંચો. ત્યારબાદ આ જલ્લાદો છે તે આ રંગાના જે 2 કલાક સુધી ફાંસીના માછડે ચડાવેલો હોય, તે મોતને ન ભેટ્યો હોય, એના પગ પકડવામાં આવે છે અને તેને ખેંચવામાં આવે છે અને ત્યારબાદ તેનો જીવ છે તે જતો રહે છે. કારણ કે ડૉક્ટરો છે કોઈને પણ ફાંસી આપ્યા બાદ 2 કલાક તેને લટકાવવામાં આવે છે, ત્યારબાદ તબીબો આવે છે તે તેને મૃત જાહેર કરે છે, ત્યારબાદ તેને ઉતારવામાં આવે છે. પરંતુ રંગો છતાંય જીવતો હતો, જેના કારણે તેના પગ ખેંચવા પડ્યા હતા અને તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો.
તો એવું કહેવાય છે કે જ્યારે કોઈને ફાંસી આપે ત્યારે તે શ્વાસ લેવાની ક્રિયા બંધ કરી દી તો તેનો જીવ ઘડીકમાં નથી જતો. આ સિવાય તેનું વજન કેટલું છે એ પણ ઇમ્પોર્ટન્ટ રાખે છે.
રંગા અને બિલ્લાની ઘણા બધા લોકોએ કહાની સાંભળી હશે, પરંતુ આ બંને એવા બદમાશ હતા જેણે 1980ના દાયકાની અંદર દેશને હચમચાવી નાખનારો કાંડ કર્યો હતો. આમાં ઘણા બધા સવાલો પણ ઉઠ્યા હતા, પરંતુ કોર્ટે કોઈનું નહોતું માન્યું. એવું પણ કહેવામાં આવતું હતું કે રંગો અને બિલ્લાને હાથો બનાવવામાં આવ્યો છે, પરંતુ કોર્ટે આખરે તેની ફાંસી છે તે માન્ય રાખી હતી. દોસ્તો, આવી જ ખબરો જોવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું વધુ એક સત્ય ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.